નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળીની બજારમાં શું વધારો જોવા મળશે કે નહીં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું, તેથી ખાસ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે તમારા મિત્રો છે એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ડુંગળીની બજારમાં સરકારની ખોટી નીતિના કારણે ખેડૂતોને મોટી નુકસાની ગઈ છે. ડુંગળી બજારમાં ખેડૂતો ઓગસ્ટ મહિનાથી ભાવ વધવાની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ ઓક્ટોબર મહિનો હવે પૂરો થવા આવી રહ્યો છે, છતાં પણ જે ભાવ છે મિત્રો એમાં કોઈ પણ પ્રકારનો વધારો જોવા નથી મળી રહ્યો. નાસિકમાં ડુંગળીના ભાવની વાત કરીએ તો 700થી લઈને 1200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ચાલે છે, પરંતુ એક યાર્ડમાં આશરે 225 ખેડૂતો આવ્યા, તેમાંથી ઊંચો ભાવ 8થી લઈને 10 ખેડૂતોને જ મળ્યો છે. એવરેજ 900થી 1000 રૂપિયા મિત્રો જે ભાવ છે પ્રતિ ક્વિન્ટલે મળી રહ્યા છે. ડુંગળીની બજારમાં અત્યારે નિકાસ ઉપર કોઈ જ પ્રકારનું નિયંત્રણ નથી, પરંતુ સરકારે અગાઉ નિકાસ બંધ કર્યું હોવાથી શ્રીલંકા, બાંગ્લાદેશ સહિતના દેશો ભારતમાંથી જ ડુંગળી છે હવે ખરીદતા મિત્રો બંધ થઈ ગયેલા છે. આ ઉપરાંત ડુંગળી બજારમાં પણ ભાવ નીચા છે અને સરકાર બફર સ્ટોક માટે મોટા શહેરમાં નીચા ભાવથી ઠલવી રહી હોવાથી ખેડૂતોને બેવડો માર અત્યારે પડતો જોવા મળી રહ્યો છે. સરકારે અછતની સ્થિતિ હોય તો જ બફર સ્ટોક કરવો જોઈએ. ડુંગળીના ખેડૂતો પાસે હજી જૂનો સ્ટોક પણ મોટો પડ્યો છે અને નવા આવક પણ દિવસે દિવસે હવે વધતી જોવા મળી રહી છે. ડુંગળીમાં કોઈ પણ પ્રકારની મોટી તેજી થાય એવા અત્યારે હાલ કોઈ પણ પ્રકારના ચાન્સ દેખાતા નથી અને સરકારની ખોટી નીતિના કારણે ખેડૂતો છે એને પાયમાલ કરી દીધા છે. તો આ બધી મિત્રો અત્યારે અપડેટ છે ડુંગળીમાં અને ખાસ કરીને જે ડુંગળી બજાર છે એમાં ભાવમાં વાત કરીએ તો આપણા જે આ સૌરાષ્ટ્ર વિસ્તાર છે એમાં 200થી લઈને 250 રૂપિયા સુધીનો ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને જે ખેડૂતો છે એમને સારો ભાવ મળે એવી આશા રાખીએ છીએ અને લાભ પાંચમ બાદ માર્કેટ સુધરે એવી મિત્રો આપણી આશા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.